તાપીમાં તાલુકાના ગ્રુપ ગ્રામ ભીલજાબોલી ના ગ્રામજનો દ્વારા નિઝર પ્રાંત અધિકારી અને નિઝર તાલુકા વિકાસ અધિકારી ને ભીલ ગામના કેટલાક અસંતુષ્ટ વ્યક્તિઓ દ્વારા વિકાસ ના કામો ને ખોટી રીતે અરજીઓ કરીને અડચણ ઉભી કરવામાં આવી રહી છે જેને લઈને આવેદન પત્ર આપવામાં આવ્યું નિઝર તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયત ભીલજા બોલી ગામમાં કેટલાક સમયથી વિકાસના કામોમાં કેટલાક અસંતુષ્ટ વ્યક્તિઓ દ્વારા તાપી કલેક્ટર અને નિઝર તાલુકા વિકાસ અધિકારીને અરજીઓ કરીને અડચણો ઊભી કરવામાં આવી રહી છે જેના કારણે ભીલજા બોલી ગામમાં પીએમ આવાસ યોજનાના પચાસ જેટલા લાભાર્થીઓના બીજા હપ્તાઓમાં અડચણ ઊભી થતા લોકોમાં રોષ જોવા મળ્યો ગામના લોકો ટોડ વળીને નિઝર પ્રાંત અધિકારી અને નિઝર તાલુકા વિકાસ અધિકારીને બીજો હપ્તો વહેલી તકે નાખવા અને જે લોકો ખોટી રીતે અરજીઓ મૂકી વિકાસના કામોમાં અડચણ ઊભી કરી રહ્યા છે તે લોકો પાસે પણ તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આવેદન પત્ર આપી પીએમ આવાસ યોજના લાભાર્થીઓના જે બીજા હપ્તાઓ રોકી દેવામાં આવ્યા છે તે નાખી આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે આજે અમે આવેદન પત્રો આપવા માટે આવેલા એમાં ખાસ અમારે બે મુદ્દા હતા પ્રધાનમંત્રી આવાસ યોજના અને સબ સેન્ટર બાબતે અમારા જ ગામના કેટલાક નાગરિકોએ એટલે કે પાંચ જણ છે આ લોકોએ અરજી કરેલી કે આવાસોમાં ગેરરીતિ થયેલી છે અને સબ સેન્ટરને ખરાબ ખોટો આપેલો છે આ બાબતે અરજી કરવામાં આવેલી જેથી ગામના જે લાભાર્થી હતા એટલે ત્રણ મહિના થઈ ગયા કે અરજી વારંવાર વારંવાર થતી રહેશે અને ગરીબ માણસોના આવાસો બીજા હપ્તા માટે લગભગ પચાસ જેટલા લોકોએ બીજા હપ્તા માટે અરજી કરી લીધે કે બીજો હપ્તો મળવું જોઈએ અને લગભગ અમારે દોઢસો જેવા લોકો ઘર ખોલીને રસ્તા પર આવી ગયા છે તો ટીડીઓ સાહેબ અને પ્રામ સાહેબને અમે એવી અરજી આપી છે કે આ લોકોને તાત્કાલિક હફ્તા મળવું જોઈએ જે લોકોએ કામ કર્યું છે આ લોકોને શું ભૂલ છે કે આ લોકો અરજી કરે છે એના લીધે તો ટીડીઓ સાહેબને અમને પૂરી પાયદારી આપી છે કે જે લોકો અમે કામ પૂર્ણ થયેલું છે અને યોગ્ય છે આ લોકોને તાત્કાલિક બે ત્રણ દિવસમાં અમે હપ્તા નાખાવી દઈશું પચાસ જેટલા અને બીજા સો જેટલા નાખવા માટે કીધું છે કે અમે દઈશું અને જો અરજી કરેલી છે આ લોકો અરજીમાં રીતે આવાસો મંજૂર કરેલા છે જે અને ખોટી રીતે રદ કરે છે એ બાબતે તપાસ પૂર્ણ જેવી થઈ ગઈ છે એવી ડીડી સાહેબ ને કહેવાનું છે તો આ બધાને અત્યારે જેટલા બી લાભાર્થી છે એ લોકોને એના બીજા હપ્તા મળી જશે એમ કહેવામાં આવેલું છે અને જે અરજી કરવા અને કિરણભાઈ મારા વિરુદ્ધમાં ગઈ ચૂંટણીમાં લડેલા અને ચારસો ને અઢાર મત થી હારી ગયેલા એટલે બદલો લેવા માટે મારી હાથે બદલો લેવા જાય છે પણ ગરીબ લાભાર્થીઓને આ અરજીથી ઘણી મુશ્કેલી થી વેઠવી પડી રહી છે જેથી ટીડીઓ મારી વ્યક્તિગત રીતે કરે છે પણ જે ખરેખર ગરીબ માણસ લાભાર્થી છે આ લોકોને એ લોકોનો નો હક પૈસા આ લોકોને મળવું જોઈએ એટલા માટે આજે બધા લાભાર્થીને લાવીને અમે પત્ર આપ્યું છે સુહાસ વણવી દિવ્યાંગ કુકરમુંડા તાપી